કેમ છો મિત્રો? આજે આપણે બીડાં વાળવાની ઝંઝટ વગર એકદમ ટેસ્ટી અને એકદમ સરસ લેયરવાળા પાતળા બાઇટ્સ બનાવીશું, કંઈક અલગ અને નવી રીતે, જેને તમે સ્ટીમ કરીને કે ફ્રાય કરીને કે વઘારીને પણ ખાઈ શકો છો. તો એના માટે મેં અહીં પત્તરવેલીના પાન લઈ લીધા છે, 200 ગ્રામ લીધા છે અને ધોઈ કાઢ્યા છે એને સરસ. અને હવે એની આ રીતે આપણે નસ કાઢી લઈશું. જ્યારે પણ તમે આ બાઇટ્સ બનાવો તો પત્તરવેલીના પાનની પસંદગી નાના નાના પાન હોય ને એ રીતના કરવાના, એથી આપણને લેયર કરવામાં ઇઝી રહે. જુઓ, મેં બધી જ નસ કાપી લીધી છે અને એને આપણે વેલણથી આ રીતે વણી લેવાનું, એટલે જે જરાક મોટી હશે કે રહી ગઈ હશે ને એ પણ સરસ થઈ જશે, આપણા મોઢામાં નહીં આવે. હવે ખીરું બનાવવા માટે એક મેં બાઉલ લઈ લીધો છે અને એમાં 3 કપ મેં ચાળીને બેસન લીધો છે, ઝીણો બેસન લેવાનો છે. એની સાથે આપણે 2 ચમચી ચોખાનો લોટ લઈશું અને હવે મસાલા કરી લઈએ. 1.5 ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખીશું, 1 ચમચી લાલ મરચું નાખીશું, 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, અડધી નાની ચમચી હળદર નાખીશું અને અડધી નાની ચમચી ગરમ મસાલો નાખીશું. સાથે મેં અહીં 3 ચમચી ગોળને એકદમ ઝીણો સમારી લીધો છે અને અજમો નાખીશું અડધી નાની ચમચી આ રીતે મસળીને, અને અડધી નાની ચમચી હિંગ નાખીશું અને સ્વાદ મુજબ મીઠું નાખીશું. અને સાથે આપણે 2થી 3 ચમચી ઝીણા સમારેલા ધાણા નાખીશું અને 1 લીંબુનો રસ નાખીશું. લીંબુના રસની જગ્યા પર તમે આંબલીનું પાણી પણ લઈ શકો છો. આ ખીરામાં મસાલો થોડો ચડિયાતો રાખવાનો, તો આપણા જે બાઇટ્સ છે એકદમ ટેસ્ટી લાગશે. 2 મોટી ચમચી તેલ નાખીશું અને હવે બધું સરસ મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધા બાદ હવે એમાં પાણી નાખીને આપણે ઘટ્ટું ખીરું કરવાનું છે, બહુ પાતળું નથી કરવાનું, એ વાતનું ધ્યાન રાખવાનું છે. પાન પર સ્પ્રેડ થઈ શકે એટલું આપણે ખીરું રાખીશું. જુઓ, આટલા ખીરા બનાવવા માટે 1 ગ્લાસથી પણ થોડું ઓછું પાણી ગયું છે અને એને બરાબર ફેટીને ગોળ ઓગળે ત્યાં સુધી મિક્સ કરી લેવાનું. હવે એક પ્લેટ લઈ લઈશું. મેં અહીં કાણાવાળી પ્લેટ લીધી છે અને તેલથી ગ્રીસ કરી લઈશું. તમે થાળી પણ લઈ શકો છો અને એના પર જ આપણે પાનને ફેલાવીશું. જુઓ, આ રીતે એક પાન લઈશું અને એના પર ખીરું લગાવીશું. લગભગ એક પાન પર 3થી 4 ચમચી જેટલું તમે ખીરું લગાવવાનું અને એને આ રીતે બંને સાઈડથી વાળી દેવાનું અને ઉપર પણ સરસ ખીરું લગાવી દેવાનું. જુઓ, આ રીતના જે રીતે વિડીયોમાં દેખાય છે એ રીતે. ફરી બીજું પાન લઈશું ને એના પર પણ સરખું બેસનનું મિશ્રણ લગાવવાનું અને આ જ રીતે આપણે બધા જ પાનને એકની ઉપર એક આપણે આ રીતે લેયર કરતા જવાનું છે. ધ્યાન રાખવાનું છે કે બહુ તમારી મોટા પાન ના હોવા જોઈએ, તમારી જે થાળીની સાઇઝ છે એ સાઇઝની તમારે લેયર કરવાના, બહાર નીકળે ના એનું ધ્યાન રાખવાનું. હવે છેલ્લું પાન છે, જુઓ, એના પર આ રીતે કરવાનું અને ઉપર પણ એના પર સરસ બેસન લગાવી દેવાનું છે. જે પણ તમારું વધ્યું હોય ખીરું એ ઉપર ચારે બાજુ સરસ લગાવી દેવાનું. ચપ્પુથી આ રીતે પિક કરી લેવાનું એટલે અંદર સુધી ચડી જાય. હવે ગેસને આપણે ઓન કરીશું અને એને આપણે સ્ટીમ કરવા માટે એક મેં કઢાઈ લીધી છે, એમાં કાંઠો મૂકી લીધું છે અને એમાં આપણે આ પત્તરવેલીના પાન મૂકીશું અને ઢાંકીને 15 મિનિટ માટે આપણે એને સ્ટીમ કરી લઈશું. 15 મિનિટ પછી ચપ્પુ નાખીને ચેક કરવાનું. જુઓ, એકદમ સરસ ક્લીન નીકળ્યું છે.
હવે એને કમ્પ્લીટલી ઠંડુ થવા દેવાનું અને ત્યારબાદ આપણે એને કટ કરીશું. પહેલે હું એને ચોરસ કટ કરી લઉં છું અને જે સાઈડનું આ નીકળશે એને પણ તમે ઝીણા ઝીણા ટુકડા નાખીને વઘાર કરીને ખાઈ શકો છો. એને ચોરસ કરી લીધું અને હવે આપણે નાના નાના સાઇઝમાં એને કટ કરીશું. પહેલે આ રીતે લાંબા કરી લઈશું અને તમે જોઈ શકો છો, જુઓ લેયર એકદમ સરસ આવી છે. અને હવે આ રીતે નાના નાના ટુકડા કરી લઈશું. હું તમને બતાવું છું, જુઓ પરફેક્ટ એકદમ લેયર આવી છે. અને હવે બહુ મોટી સાઇઝ છે એટલે એને પણ આ રીતે નાના નાના આપણે બાઇટ સાઇઝના ટુકડા કરી લઈશું અને એને પ્લેટમાં સેટ કરી લઈશું. હવે વઘાર કરવા માટે મેં 3 મોટી ચમચી તેલ ગરમ કરી લીધું છે. 1 મોટી ચમચી રાઈ નાખીશું, થોડા લીલા મરચાં નાખીશું, હિંગ નાખીશું, કઢી લીમડાના પાન નાખીશું અને થોડા તલ નાખીશું અને વઘારને આપણે પાતળા બાઇટ્સ પર સ્પ્રેડ કરી દઈશું. જુઓ, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા આપણા પાતળા બાઇટ્સ બન્યા છે. હવે એને લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે એકદમ ટેસ્ટી અને ઝડપથી બની જતા પાતળા બાઇટ્સ. તો મિત્રો, છે ને એકદમ નવી અને સરસ રેસીપી. તો મિત્રો, હમણાં બજારમાં ભરપૂર પ્રમાણમાં પત્તરવેલીના પાન મળી રહ્યા છે, તો ક્યારે બનાવવાના છો તમે? ચોક્કસથી ટ્રાય કરજો. આવજો, તમારું ધ્યાન રાખજો.